ફરવા તો જવું જ પડશે હો, બધા જો હે આપણે જવું પડશે. મણીલાલ, એ મણીલાલ, હા બેઠા ને નીચે બેઠા છે.
આવો આવો, રિક્ષા કાઢી જવા હાલત.
રિક્ષા નહીં કાઢી હવે
કેમ હવાર હવારમાં પધાર્યા હો તમે?
વધારે. હા, ફરવા નહીં જવું જોઈએ?
હવે અત્યારે ટાઈમ સમય બધું જોઈને જવાય ફરવા. અત્યારે શું કરવા જવું પડે?
આ બાજુના ગોમ વાળા કે ચોક આગા આગા ફરવા જઈને આયા છે.
બાજુના ગામમાં ભાઈ જઈએ, એમાં જોડે તો પૈસા આપડા કોઈ રૂપિયો કાઢે, રૂપિયો વાહમાં
એ તમે તમારી જોડે રિક્ષા ને બધું એટલે તમારી જોડે થઈ જાય સગવડ.
રિક્ષા ને બધું તો સબ ભાઈ મફત તો હેડા રિક્ષા કો.
મફત નહીં હેડતી તાન એ તો ગેસ તો ખાય તા પૈસા નહીં કમાતા.
પૈસા કમાઈએ તો ગેસ ઓછો કોઈ ભરાઈને તમને બધાને ફરવા લઈ જવા માટે હું ભેડું કરું છું.
એ તો બધા આલસી
પોણા પૈણાવાનો મારા
ભણા ભણાવવાનો પણ બધા આલસી એ તો પૈસા હવ આલસી સાચું કહું.
હાલથી બધા સાચું કહો કહો તમારા ગળાની છોકન.
એટલે ના આલી તો લોચા પડી જાય મારું પેટ. ઘણા છોકન તો ના ખાઉં હું.
હા તો ફોન કરીને પૂછી જો પેલા, તમારે જેને લઈ જવા હોય ને અમારે શું ખબર.
કને ફોન કરું કહો? એમ નહીં, તમે કહો કે આપણે વન વન લઈ જવા હે.
હા લઈ જવા ભાઈ એકના હુલ્યા બાકી મેલવો પડે.
હમ
લઈ જવા ભાઈ બધાને લઈ જવા પડી.
હવ તે કને કને લઈ જવાય કોણ બધાને
આપણા વાહ વાળા બધાને વળી કના વળી હતી.
ફોન કરી દઉં?
કરો ફોન કરીને પૂછી જો.
પેલા કને કરું કહો?
તમારે જેને કરવો હોય એને ભાવ પાન કરો, પછી ભાઈ પેલા હરખાઈ ન કરો. પેલો તમારે તો પેલો માસે આવ્યો પોપટ તો ઈ હોયથી જતો નહીં શીખર હું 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 વાય કણ હદી ગયું હોય તે વાય વાય રે હે.
ભાઉભાન ફોન કરા દો પેલા મને. એટલે પણ અમારો માસી તમને શું નડે?
કોઈ નડતો નહીં, બોલાવો તાણ એને લઈ જઈએ બાપડા.
હા ઉભો રહો, ફોન કરું.
પણ બોલી કરજો જો ભાઈ, મારા અંગત પીધેલા ના જોવું.
એમ તો હેરું તો જોવો જ છે. હા રડે તો કોક કરશું.
હારું ફોન કરો હડો ફટાફટ મેળ આવે. પૈસા લઈને આયા હો ને તમે?
ઓ રિંગ વાગે.
ગેસ ભરાવાના એટલે આયા હો ને?
હલો ભાઉબા, હા મણીલાલ કોકી લેજો કે ફરવાની વાત
મણીલાલ ચોકણ કઈ તું વાત કર ભાઈ. ના ના મણીલાલ ચોકણ, મણીલાલ ની રિક્ષા, મણીલાલ ના ગેસ ભરાવશો તો આવશે.
કોકી. આપડે ફરવા જવાનું હ રાશુ મણીલાલ ને મેં બધાને. હોવ એટલે એ હજી નક્કી નહીં કર્યું કે હોય જાવું હ, પણ તમે આવો હોય કણ મણીલાલ ને ઘેર આવો. એ હારું હેડો આવો.
આવી પૈસા તો કેવું તું પૈસા નું તો
હોવ આવી. પણ આગેવાન છે એ તો પૈસા લઈને આવશી તાણી, એ ખાલી ના આવી યાર કદી.
એવું એ તો ખાલી ને પણ પેલા તમારા પોપટ ને હરખાઈ ને બધાને કેવું તું કહો.
એ તો ભાઉબા આવી એટલે કરીએ ને કોક ઈવન આ બાજુ.
હારું હડો આ બાજુ.
પણ હું કહું આપણે જાહું ચોકણ
હા Patan તો હું વળી બીજે તો જવું.
Patan માં Patan માં રોજ શું જોવું હોય થોડુંક
આ તો તને તો બીજા તો તમે ચો પૈસા લઈ ઊંધા પડવાના હોય તો ગાડીઓ કરવી મોટી લક્ઝરીઓ.
ગાડીનું આમ ચોક આગા જઈએ યાર ફરવા.
પૈસા આલશો ને તો હું તો મોહાણી અમે લઈ જઈએ તમે.
અલ્યા મોહન એમ નહીં જાવ અમાર, તમે મોહન એમ તો લઈ જાઓ અત્યારથી.
તાણી ભાડું આલો બધે લઈ દઉં હું તો.
મોહન એમ નહીં જાવ.
હા બોલાવો તાણ.
મણીલાલ ઘરે છે કે નહીં મારો? હા હરખાઈ,
ઓ બાબા, હમણાં વહેલા વહેલા
હું આ મણીલાલના ઘરે જાઉં શીખો, ફોન આવ્યો તો મરી ગયું એમ કહેતા હતા.
ના હોય
હોવે, એટલે ઘરે બોલાવી એને.
એવું
હોવે, ચોક શીખર ચોકન જીધું કોક કોક જતું રહ્યું.
બરાબર, જવું પડશે.
લેડો તને તમે હાંકા થાડો. આ કોટમ બોટા વચ્ચે મારા એટલે મેલે શીખર ચોકન એને ચોકન જતું રહ્યું, કોઈ સમજણ નહીં પડતી પા.
એવું
હા, કે જતું રહ્યું કોક.
હા, બેઠા ને મણીલાલ તો.
મણીલાલ,
આવો.
કોણ જતું રહ્યું?
હા હા, આવું કાને કીધું?
શું કહેતા કે જતું રહ્યું જતું રહ્યું?
કઈને નહીં કીધું ભાઈ.
આવો આવો આવો.
હે, એટલે હું તો તૈયાર થઈને આવતો હતો, કમ્પ્લીટ રૂમાલ લઈને આવતો હતો, પણ મુક ના પેલા ચોખવટ કરું.
લે વાપરતાય નહીં આગેવાન.
તમે એ ઓછું વાપરો. તમે કીધું કે વાયન કોક મરી ગયું.
લે મરી નહીં જેમ કીધું ફરવા જવાનું છે.
અલ્યા એ ફરવા જવાનું ચોખવટ બેન વાત કરો કાળુજી તમે યાર.
મણીલાલ મેં એવું કીધું યાર, બે વાર ખાજી મેં એવું કીધું ફરવા જવાનું કીધું.
એટલે
તમે એ ઓછું વાપરો. આ રાજકારણમાં રાજકારણ બધું ઓછું વાપરવા માંડ્યા
ના ના મણીલાલ એવું નહીં, પણ મારા હું આવાજ કોનમાં એવો આવ્યો યાર, એટલા માટે મૂકું છું કે કોણ જતું રહ્યું.
એ બાજુમાં કોઈ વાત જ નતું કરતું કે મરી ગયું મરી ગયું.
ના ના એવું કોઈ નહીં, હું એકલો જ વાપર્યું છે.
કોક ફોનમાં વાતો કરતો હતો.
હા, કઈ કીધું ખાલી એટલી એટલું ફેર, બીજો કોઈને કશું નહીં વાપર્યું. ઉવ્વ,
હો ગયા તારા કો હડો હવે.
બોલો ભાઈ,
આપણે ફરવા જવાનું રાશે. આ બધા બાજુના ગોમ વાળા આમ ચો ચો ફરી આયા, ચોક જ્યાહી તાણી.
ચોકમ ફરી આય એવું તે હેડો આપણે ક્ષેત્રમાં ઓટો મારતા હોય એમાં હું હે હરખાજી તાણ
આ ક્ષેત્રમાં નહીં જાવું, ચોક આમ સારી જગ્યાએ ફરતા આવીએ.
સારી જગ્યાએ ચોકન જાવ હો.
સારી જગ્યાએ તમે નક્કી કરો કે સારી જગ્યાએ જાવું.
મણીલાલ કી કંજા અમે તમે ચાલુ કરો રિક્ષા, રિક્ષા મણીલાલ ને છે ભાઈ.
મનલાલ જ બધું છે.
તાણ એક કિક મારશી ને બિહારસી અમને જો લઈ જાય, અમે બેહીને જાવ ફરવા.
લે આપણને લઈ જવાના છે.
લઈ જવાની તો ચો ના, પણ ભાવ મેન તો આ વસ્તુ જોવો પેલા જોડે, આ વસ્તુ જોવો.
એ તો વસ્તુ તો જોવા જ કે હવે તમે લઈ જવા માંગો છો અમને, તમે લઈ જાઓ તો તમારે ખર્ચો કરવો પડે કે અમારે કરવો પડે ખર્ચો?
હા મણીલાલ ના ખીજામાં તો રૂપિયો નહીં ભાઈ.
અલ્યા ભાઈ જો
આ તારામાં આવ્યો હો તે તારા મને કે કે ફરવા જવું ફરવા જવું ફરવા જવું.
તે વગર પૈસે કોણ ફરવા લઈ જાય?
મણીલાલ વાત વાપરો, હવ હોન ભાડે યાર જવાનું હોય કોઈ
આ તો એમ તો ચો ના પાડે છે, હવે ખર્ચો જવાય જ તાણ.
હવ હોન ભાડે. હા તો આ કઈ પૂછી લો.
ભાઈ મારો રૂપિયો ખર્ચો નહીં મો.
અલ્યા ભાઈ તો તારો ખર્ચો નહીં તો તારો ગેસ રાખ.
ના ભાઈ, હું તો મારે જે ધંધો કરવા દઉં હેડે દઉં બરોબર, મારો રૂપિયો ખર્ચો નહીં. મારે તો રિક્ષા તમે સ્પેશિયલ કરો હું તો આવું અંગાત.
કાળુજી તમને એક વાતની ખબર છે કે આ લક્ઝરી વાળાની વાત કરો ખાલી તમે, રિક્ષા વાળાની તમે એટલું જ ક્રેડિટ કહેવાય યાર કે એને વર્ધી લઈને જાવ તો હોટલ વાળો મફત ખવડાવે યાર.
હા
એવું
તાણ જે જગ્યાએ લક્ઝરી ઊભી રાખે ને હોટલ વાળો ડ્રાઈવર ને કંડક્ટર ને મફત ખવડાવે.
હા
એવું હોય એટલે અહીંયા તમે ઉસાદ ના કરો.
અલ્યા ગોમ વાળા રૂપિયો નહીં કાઢતા ને વાળા તો ફરવા લઈને જઉં હું.
એ તો હવે તમારે જોવાનું ને, તમારે ખાવા ચિંતા ના કરો. તમે કોઈ હોટલ વાળો નહીં ખવડાવે તો હું બેઠો ખવડાવી દઉં.
હા અને ગેસ ભરાઈ દેજો.
હો
હું ભાવ બા ભાડું નહીં માંગતો, ગેસ ભરાઈ દેજો.
ગેસ આપણે બધા થઈને ભરાઈ દેવું.
હો કે આવું
હા તે વાંધો નહીં.
આપણે ફર ફરવાથી ખુશીમાં જવાનું હે.
શી કરે કોણ?
ખુશી કોઈ નહીં.
પણ ખુશી હશે તારા ફરવાનું
ખુશી કોઈ નહીં,
આ ભાઈ કેવા આયા, આ ભાઈ
અચાનક આયોજન કર્યું ને.
કોઈ ખુશી
આ
કેવા
નહીં.
નવરાશી એટલે
ઈચ્છા થઈ ગઈ ફરવા જાવ, બધા જોઈ જઈને આવે એટલે બધા.
ચોકન જાવું ફરવા એ તો કો પણ. એટલે તમારે ઠેકાણું નહીં ચોય જવાનું. હડો હરખાજી,
લે બે આવો કે યાર.
Patan Patan
તમે વાત કરો કે મોઢે બહાતું નહીં.
પાટ Patan જ રાખો ને યાર, રાખણ જો રાખો. તમારા જોડે ખીજામાં બહી રૂપિયા પડ્યા ઈ
નહીં ભાઈ
ઓ અમે તમારે
તાણી
નહીં,
વાપર્યું,
સો રૂપિયા થી
ઓ અમે તમારે ચોય બહુ આગળ જવાનું તમારી હેસિયત નહીં પાછી.
લોબેટની ટિકિટ નહીં ખેંચાય એવું.
એટલે રૂપિયા હો પડ્યા, સો રૂપિયા શું આવે લે?
તે આબુ તમારે તે હું ઈચ્છા હે કો
અલ્યા આબરૂ
અમારે આબુ જ છે ને લ્યો હડો.
એવું એમ તમારે
હોવે
આપણે ચેડે તતડી જશે, ભાડું નથી.
ચટલી જવાનું કી
ભાડું તમારે કાઢવું પડે
એ ચેડે લબડી થવાનું પાડું લેવાનું.
તમે લઈને આ હું ભાડું તો
એમ નહીં.
મને તો હોમાં મળ્યા.
ચેડે લબડી મળશે.
એ તો ગમે તે તમે ભાડું કાઢી દેજો, ભાડું કાઢી દેજો તમે.
લે હડો ને જાવું જવાન કરો ને યાર. આ તો ભાડું હું આલું, મારો ભાઈબંધ ને ભાડું હું આલું નહીં યાર.
અરે ભાડું તો કાઢવાનું, ભાડું તો કાઢવાનું, ખાલી તઈ ના થઈને ગેસ ભરાઈ દેજો.
હા તો હાલ દે બે બે રૂપિયા ગેસ રૂપિયા.
અને ના હોય તો પેલા મારા માસે પોપટ નહીં લઈ લે.
તો પોપટ ના હું તમ તાર કોયલા ને ફોન કર.
Patan જવું હોય ને
ઓય
હડક પણ જલ્દી તાર ચાલ ફોન કરશો.
હવે પોપટ ને ફોન કરી દઉં.
હું તમને Sahastraling તળાવ બતાવું. હડો.
એવું
ઓહો,
હવે પોપટ ને ફોન કરી દઉં, આગળ આવી જાય.
શું શું બતાવો?
Sahastraling તળાવ, રોણીનું તળાવ, સિદ્ધરાજ રાજા હતો ને એ વખતનો તળાવ બતાવો.
ઓલી આપણે વાર્તા સાંભળી હતી ને Rani ki vav.
એરિયા
એટલે યાર વાણકી આવ તો મારે આવું જ છે.
હલો, આ પોપટ તમારે ફરવા આબુ હે?
લ્યો હડો. હું નહીં જોયેલું કોઈ દાડો.
પોપટ તું ફટોફટ આવી જા,
લડો.
તે મણીલાલ
હા
આપણા રસ્તામાં આવી જા.
આપણે પાછા કેટલા વાગે આવશું?
પાછા આવશે વળી મોડા હું કામ હતા ને ઘેર.
એટલે કણ આમ તળાવ પાણી તો હશે ને?
ઓ ઓ હા, અમે મણીલાલ ને બધા રિક્ષા લઈને આવીએ, તું આપણા
એને ખાવાનું
બેહી જો
આવા દે છે આવા દે.
રસ્તામાં આવી જા આગળ, તાર ઘર આગળ.
બેહી જો તમે.
તમે બેસી જાઓ, ભાડા વગરનું પેસેન્જર છે.
એ હારું તો લબડવું તમે હાડો.
એટલે આ લબડવું નહીં.
અલ્યા પેલા કે લબડી એના કરતી ત્યાં આવતા હોય
હવ
ના ના
નહીં આવતા રહો આગળ.
ના ના, આ ભાડા વગરનું પેસેન્જર તો ચેડે જ પકડે.
ભાડું હું કરવું આવતા રહો.
એટલે આ વચ્ચે ચમ આવે છે ખબર નહીં પડતી.
વચ્ચે તમે મને મીટિંગ જો જતા હતા તમે.
અલ્યા તન
ફરવા મી બોલાયા માસે ને લે.
આ મામા છે ફોન કર્યો કે ફરવા જાવ.
એટલે મી બોલાયા મી બોલાયા, બેજો તમે બેજો.
બેજો બેજો અંદર બેજો.
એટલે
અલે એ આ ચમ બહાર લટકી રહી?
એ ભાડું નહીં
અરે ભાવભાઈ ને અંદર બોલાવો.
ભાડું ના હોય તો એવું હોય તો અંદર ના બેહારે બાપડા.
આબરૂ ખોવી યાર, ભાડા વગરના
ભાડા વગરનું પેસેન્જર
આવતા અંદર આવતા
Patan લાવી દે.
એટલે કોણ હાલશે ભાડું? મારું
પાડો હું આલું આવતા
પછી તમારી જોડે ભાડું એમ
તો બરોબર.
લે હાડો બેહી જો.
અલ્યા એ ક્યારથી લઈને આબુ પડે તારું ભાડું હું ચોથી લાવું
લે હડક જલ્દી ફટાફટ લે બેહો કી.
આપણું ભાડું હાલે છે ભાઉબા.
લ્યા, બેહી જા તું.
હા અંદર બેહો.
હા બેહી જો તમે બેહી
એ તો રૂપિયા ભાડું તમે
લે હેડકી પોપટ, આ દોયડું પકડી બે ને ટૂંકો આલ દી.
હા, લાવ છું, મારા જોડે નહીં પા.
પોપટ
તો ચલવી લે આવું કશી જગા હોય.
પકડજે પાવ નકર પડી જાય.
પોપટ તું જોન તાર રખડતો હોય. હે પોપટ, પીધો જ નહીં ને તારમાં?
હા, ના ના ના, એ પીધો.
નહીં પીધો?
મેકા તો નહીં તારા.
દેખાતો તો નહીં પણ ખાલી
ખો વાની શોગન, વાની શોગન કોના કા ગળું હોય કણ બોધ દી.
આ ગળાની શોગન તો નાખવા પણ નહીં પીધો મેં. દેખાતું નહીં તમારે જવા દે યાર.
અલ્યા જવા દ્યો કે
બે બે
નકર ઉતરી જાઉં હમણાં હું તો.
વગર ભાડે છે.
અહીંયા ચલા રહ્યો.
આર્યું Sahastraling તળાવ.
એ
હોવા.
હા,
આર્યું
એટલે આ તો આવડો મોટો કૂવો છે. એટલે આ મને કૂવા મજા જવા દેજો, પોણી છે.
અલ્યા
એ કૂવો નહીં,
એ
ઊંધું વળે લે.
કૂવો નહીં મણીલાલ, આ કૂવો નહીં, પેલો દડો રમવાનો.
કાળું પોણી હતા.
હે
આજે પોણી હતા બધે તર્યો.
એટલે આ ઓલે અલ્યા દડે રમવાનું
મેદાન છે મેદાન.
અલ્યા નેચે નહીં લે, તળાવ તો હાડો બખાડા
છે લે.
હવે મળેલા
મેલો.
એ મણીલાલ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મેદાન હતા.
મારી વાત સાંભળો તમે.
એટલે આ પેલું બેહવાનું રહ્યું.
હા
એ એ એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો તમે.
હા
આ તમે તળાવ કહો છો, મેં ત્યાંથી પાણી નહીં.
હા.
આ સાચી વાત છે તમારે કે દડે મેદાન જ છે.
મેદાન હતા મેદાન.
સીટોય દેખાય જો.
આ બધી સીટો અહીં જુઓ,
આ બા બેઠ તો લાગે એવું તારે કે રમજો હમણાં.
અલ્યા તમે એડવર્ટી ના કરશો યાર, હું તમને જે બતાવ્યું એ જોવો.
તમે જોવા આવ્યા છો,
હાડો હલો હાડો બતાવું.
તમારે અંધારા આવતા લાગ્યું હોય છે.
ના કોઈ બેઠા હતા આપણે હારું કરે છે હમણાં અંદર મસ્ત નહીં મેદાન.
મણીલાલ મારે નથી ઉતરવું, હું ચોક ડૂબી જાઉં તો.
હા, એટલે તમારે પાણી વગર ડૂબી જાય
કારણ તમે તળાવ કહો છો કેવી રીતના માનવું?
તળાવ છે. હાડો તમને બતાવું.
આ ગાડીઓ આવવાનો રસ્તો નહીં દેખાતો.
આ તળાવનું નામ શું મણીલાલ?
હા જો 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 જો, મને ખબર હતી વાંચી ગાડીઓ બધી આવી કર થઈને.
હવે
ઓયથી આવી ગાડીઓ ને
એ મણી મણીલાલ,
જો સીસીટીવી કેમેરા.
મણીલાલ પગે નીકળી પડ્યા.
આ તળાવનું નામ શું?
મક્કા આવી છે ને ગાડી.
Sahastraling તળાવ.
સસલિંગ.
એ પડો નહીં.
ધોતિયું આવી ગયું પગમ.
અલ્યા સસલિંગ નહીં, Sahastraling,
એ ભાવભાઈ, ભાવભા, આ તળાવનું નામ સસલિંગ તળાવ.
સસલું તળાવ
સસલિંગ,
Sahastraling
સહસ્ત્ર લે.
Sahastraling.
અરે મુકે સસલું તળાવ જોતી આવી વળી.
એક હજાર.
સહસ્ત્રીલિંગ તળાવ.
હા, સટલિંગ સટલિંગ.
અલ્યા
સસલિંગ નહીં.
સસલિંગ ને ખાઈ
તમે હવે અરખાઈ તમે બહુ દોઢા ના થઈ યાર.
સહસ્ત્ર તળાવ કહેવાય મને. સહસ્ત્ર
ઓય બેહો તમે, તડકે બેહો ને તાર.
ઉભા રહો, ઉભા રહો મણીલાલ, હું તમને ધક્કુ મારું વાગશે નહીં.
ના
પાણી નહીં મેં.
ઓય બેહો.
વાળી તળાવ નકા આટલે હમણાં હોમ ઉડતો ઉડતો જઈને હમણાં બસ.
એ એટલે એ આ જીવ લઈ આ ચિયાક ને જીવ ખોવડાવશે હાલ અભી મારે યાર. કે તડકે હોય બે હારે છે યારે.
અલ્યા હું શું હું શું કહું ખબર?
એ એટલે ભાઈ પડશો તમે લ્યા, એટલે ભાઈ પડશો લ્યા.
અલ્યા એટલે હું ગોડા કરો લે, નેચે ઉતરો કે લ્યા.
અલ્યા
નેટ બચાઈ લાયો નેટ.
આ મારું બેટું વાહન તો ફરવા લઈને જવાય જ નહીં હો. અરે મારે મરી જાય એકાદો તો મારે તો આખી જિંદગી જેલમાં રહેવાનું. આ લાયો લાયો કદી જિંદગીમાં લાયો નહીં હોય.
આપણે ઉપાડીને લઈ જવું હે મણીલાલ, આપણે ઘેર લઈ જઈએ હેડો.
હા જોઈ લીધું
હા
હા, મારા સસલિંગ બસલિંગ નહીં જોવો કે.
Sahastraling તળાવ.
અલ્યા Sahastraling તળાવ.
આ તળાવ
એ તાર સસલિંગ.
એ રહ્યું સટલિંગ તાર.
અલ્યા સસલિંગ નહીં.
આગળ વાળે મળેલા નીચે જોવાનું હોય.
અલ્યા આમાં પાણી ચોથી આવતું હતું એ બતાવું ભાઈ તમારે.
એવું?
ઓવા.
ચાલો.
નાખો મને.
ક્યાંથી આવતું હતું?
એટલે અરે ખોદવા તો આયા નહીં તળાવ ના, હુકમ તમે પૂરો હો લે, હુકમ ખાલી ખોટા હેરાન કરો હો લે.
અલ્યા ભાઈ તમે પેલા જોઈ લો ભાઈ, હું તમને બધું બધું સમજાવું.
એટલે કાળુજી માં પથરા નાખી છે.
હા, હેડો બતાવો.
આ ડિઝાઇન છે ને દેખાય ડિઝાઇન.
એના ઉપર રોણીઓ બેસીને નાતી હતી.
કાળજી નાખો ને અંદર હવે.
હા, એટલી ફૂલ ફેસિલિટી.
ઓવા.
એવું?
રાજા રાજા
ચાલો બતાવું બધું બધું કહું તો.
મણીલાલ, એ મણીલાલ, આ તો બધું આપણે જૂની વખતનું હશે કે?
હા, જૂની વખતનું છે એટલે તને તમે સમજાવું તો તમે કોણ દાડો રમવાનું મેદાન છે
રાજા રજવાડું, રાજા રજવાડું.
એટલે હરખાઈ કહેતા હતા એટલે હું તો એવું માન્યું કે હશે તાર પાણી હતું નહીં માં એટલે.
લડાવાથી ઉપર ચડી જા, આગળ તો કોટા આવી.
આપણે સરવું બહુ મુશ્કેલ.
લે હતા
હા મળેલા.
વાહ
એટલે તું તાર મોય રે, તાર તો નહીં આબુ હોય મોય રે.
વળી ના તું તો ઉડતો ઉડતો આવ્યો તો સારું.
મણીલાલ,
વાપો એની ભાજી જો.
મણીલાલ
જોઈ લીધું ને Sahastraling તળાવ.
મજા આવી ગઈ હોય યાર.
તાણી એક
પણ આમ
બાબા એક હજાર લિંગ હોય.
હા એટલે આ જોયા.
હોભળવા તૈયાર થતા જ નહીં.
પડી ના પડી ના વરગ.
હા મણીલાલ,
હા
ઓર ગયે હાચવજે બાળા.
આમ પાણી હોત તો સારું તું. હા, હું નાવો તો તારે નહીં
વાહ, પાણી તો ઓ એ તો શ્રાપ આલેલો, ચશ્મા માતાજીનો શ્રાપ પડેલો.
એવું? હા, પેલી પેલી વાત વાપરેલી, જૂની વાત હારી વાપરેલી છે મેં.
આ તણી એની ચેરી એ જ વાત તા.
શરાબ આલેલો એમ
વાહ
એવું?
વાહ.
આપણને તો ખબર એટલી બધી નથી, પણ આજ ખબર પડી.
બીજાને તો પરમિશન નાવાની નહીં હોય ને?
હે
નાવાની પરમિશન તો કોઈ નહીં આપતા હોય ને?
તને આલી પરમિશન કોઈ ના હોય. પાણી આવી હોય તો નાઈ ગઈ.
તમારે ઘેર જઈને તમારે ઘેર જઈને તમે નહીં નાખજો.
હા,
હડો હવે,
આ આગળનું તમારે પાણી જોથી આવે બતાવી દઉં. હળો
હડો હડો લ્યા.
અરે કાળજી,
ના પ્રભુ.
હું નીકળી ગયા કાળજી, હેડે હેડે.
જો ભૌવા, અરે હરખાઈ આમાં કા હોભળો, ઓયથી પાણી આવતું નદીમાંથી, આપડે આમ સરસ્વતી નદી પણ કુંવારકા નદી કહેવામાં આવે, ઓયથી પાણી આવતું અને Sahastraling તળાવમાં પાણી જતું.
હા બોલો. હોવે હોવે, એવું?
બરાબર. હડો આખું હોય એમાં જતું.
આ સરસ તળાવ કી એ પાણી એમ જ હતું?
લ્યો હડો તાન.
અલે અરે નેર નહીં નેર.
આયા જ નહીં આપણે જોતા જોતા હાલ તો આયા એ તળાવ હતું
હા ભાઉબા,
હોવે.
Sahastraling.
આ તો
એ મણીલાલ,
હા
બહુ ઊંડું નેટ
આ નેર નહીં
યાર નહીં તળાવ છે ભાઈ, તળાવ છે.
જેવું લાગે.
આમ ભમીને હાડો તમને આખું બતાવશે સુધી. હડો
અલ્યા પાણી જવાનો માર્ગ છે પેલા તળાવ આપણે હાલ જોઈને ના આયા, એ તળાવ પાણી આવી જાય બધું
હા,
આટલે પોણી જાય ને
ઓયથી જતું તું,
આવી જાય હોય નદીથી એમ કી મણીલાલ.
ઓયથી જતું. હા તા
સગવડ તો સારી છે બધી.
તો હોય કે યાર, પણ તમે શું માનો છો?
બહાર કે આટલે જ આટલે જ
હા,
સાચી હો.
આ બધું જોવાનું બહુ છે હોય કણ
પેલા એમાં તળાવમાં પાણી જાય.
સાચી વાત છે.
રાજાઓ મહારાજાઓ હતા ને એ વખત આવી જ પાણી પીતું
તાણ યાર.
એવું એમ ને?
બાબા. અને અત્યારે
બરાબર.
અમને પાણી પીતા હશે ને
તો બૈરો ભાઈ દસ વખત તો ગારસી તાણે જ પાણી પીસી. એટલે રાજાઓ મહારાજાઓ તળાવનું પાણી પીતા હતા
એવું?
હે
તાણી.
પાણી.
હા હા,
વાત સાચી.
તને તમને તને નહીં ખબર તાર ચોકન મોટા થયા હો, ચોકન આગેવાન બનાયા તમે.
એટલે આપણે ગાળતા તો હોય પાણી તો થોડું જોવું તો પડે યાર.
અત્યારે તો બધાને ઓલું શું કહેવાય, ઓલું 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 ફેસિલિટી વધી ગયું છે,
આળો બાળો.
હા અલ્યા હું આપણે ફિલ્ટર કરશી, મિનરલ કરશી ને
સમજ્યા ને? હા, હવે સમજ્યા, બરાબર.
જો જો એ આ વયથી આ ઉતરવાની સીડી હોય.
એવી ખબર હે.
આટલે
અલ્યા પગ તો
હા મણીલાલ,
પોણી આમ જતું
ભરી કરજો.
હું મય જાઉં.
અલ્યા ના તણે, અલ્યા તણે જાય લ્યા હોય ના.
એ કાળુજી ના જવાય.
એટલે પણ પાણી નહીં મોય.
અલ્યા હોય પણ તો વાગે પાછું.
એટલે હું વળી જોવા જાતો.
એવું નહીં, નાઈ જોવા જવું લ્યા, કોક યારું
તો જોવા જાય એવું નહીં કાળુજી?
એટલે મણીલાલ ઓય ઓય
બેરું હોય. હા
એટલે પોણી આમ રગડતું રગડતું જતું હશે ને?
ઉભા ઉભા રાખ યાર. આ પાણી આમ ચીડિયા થઈને ઉતરતું હતું તાણ
ના ના, પેલા નીચે ભૂંગળા મેલી રહેજો.
ભૂંગળામ થઈને જતું, એટલે મુકું પાણી ઓમ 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 પાણી જતું.
અલ્યા હોય તો ચાય ભૂંગળું નહીં મણીલાલ, તમે શું બનાવો યાર?
અલ્યા ભૂંગળા નહીં,
આ હોય તો ભૂંગળું હ.
તો ભૂંગળો દેખાતું નહીં, આ તો આમ
અલ્યા ભૂંગળા નહીં, અલ્યા તું તો ગોડો હી લ્યા, વાંધો સમજાન હું થાચો યાર.
અરે જમીનમાં કાલેલા ભૂંગળા હોય લ્યા હું યાર.
ઓ
જમીનમાં ભૂંગળા નતા ખાલેલા લ્યા.
જમીન અંદરથી આમ જાય ને પોણી.
એટલે ગોડા ના કરશો તમે કોમ નેર નેર તો રાજાઓના મહારાજા વખત નેચે નેર બનાવેલી છે એક નેની.
લેડો મય.
એ વખત ભૂંગળા નતા પણ નેર બનાવેલી છે.
નેચર નેર હતી
હા મારા મગજમાં હવા આવ્યું, કારણ કે પેલા ઘોડો લઈ અને રાજાઓ બધા પોયરામ થઈને જતા આ ગોમથી પેલા ગોમ.
હા તાન હવે તાન સમજો તાન લો અડવા.
સાચી વાત છે.
બરાબર બરાબર, મણીલાલ ની કઈ વાત સાચી છે.
આ બાજ આ બાજ.
શાંતિ રાખો કી તમે તો જોયેલું હો.
હા
મણીલાલે કીધું ને
હા ભાઉબા,
મળી તમે હેડાળી હેડાળી યાર થકવાય ના થાય યાર.
તાણ આ થાચી
એટલે તાન તમારે તાન Patan જોવું હતું તો પછી બધું બતાવી દે દીધું તમને યાર.
ફૂલ નેર ગયા.
જો આ સીધી ઇમારત છે, અરે જોઈ.
હા
હવે આપણે જઈએ ચોક હોટલમાં ખાઈ પીને ઘર ભેગા.
એટલે હોટલમાં ખાવા હું જાય યાર, આ ભૂખ જ મરી જઈએ ને હેડી હેડી થાચી રહ્યા, હુઈ જાવું જઈને ચોક
તો
હેડી હેડીને આવી
જઈને હવે.
અરે આ પૈસા નથી શું
ગયા.
એક કામ કરો, બહારથી જોઈ લો, તને અહીંથી જ બહાર નીકળી જઈએ ઘેર.
એ હવે તો ખાવા નહીં રહેશે ને, જોયા વગર બતાવશો.
ના ના હવે ચાલશે.
હવે આટલા આવે તો આડરે જતા આઈએ.
આ જોઈ લો.
હા એટલે પેલા જૂની વખત તો બધું મળી લાગે, આવા પથ્થરોનું બધું બનતું, ઈંટો નથી એ વખત.
હોવે.
હા
અને ઈંટો હતી ત્યાં કેવી હતી ખબર? ઈંટો પેલી કંથરાઈ ઈંટો હતી, કંથરાઈ
હવે હવે વાત સાચી છે.
એટલે આ શું યાર તમે
નાની નાની ઈંટો હતી તે વખત. પેલા પછી પથરા હતા પેલા આવા મોટા મોટા, અને પછી ઈંટો લાયા જેણી જેણી ઈંટો આવતી પેલા.
આ રહ્યા તો એ રીતે.
અને આપણી ઈંટો તો ઘણી
હવે
હા
બદલાઈ ગઈ પાછી.
હેડી હેડીને આવી રહી.
આ શું છે?
આ કયો ઇલાકો કહેવાય આ?
આ મણીલાલને ખબર હવે.
એ ઇલાકો તો Patan ની નદી કિનારે આવેલો છે.
એવું એમ ને? હોવે. બરાબર. તમે જોરાવા લાયા હતા, જોઈ લીધું બધુંય.
તાણી અલ્યા પેલો પોપટ ઉડતો ઉડતો તો જતો ના થેલીઓ મારવા બાવો.
હાલો, આ ઢેલે મારા નહીં
એને પાસે
નહીં જાય.
આ નહીં આવતો તમારા પાસે પા.
એની પોખો કાંઈ ખરાબ છે ભાઈ, પોખો એની આડાવડી બહુ ઉડીને જતી રહી પોખો.
ઓવા બાવો. અલ્યા કાળુજી જો ગયા
એ
પેલા આવી થેલી ઉપાડી.
ઠેલો લેવા ગયા.
એટલે હેડો કી હેડો,
એ તો એમનો થાક જ નહીં લાગતો, ફરજ ફર કરે.
અમે હુક લકડી સી
આજ પછી કદી મણીલાલ ના અંગા તારા Patan જોવા નહીં આવી.
આવશે અમે તો.
આ મોરાણી લાલે તો હેડી.
ઓટા આવી રહ્યા.